તો આપણે અત્યારે પળાવારી મેલડી માતાજીએ પહોંચી ગયા છીએ. તો તમે એકદમ નજારો જોઈ લ્યો. આ ગેટ તરફથી ગેટમાં આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. એકદમ ઝાડવા ઘટાઘોર લીલાછમ ઝાડ આપ જોઈ શકો છો. આપણે મેલડી માતાજીના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, આ મંદિર પહેલાં નાનકડી દેરી હતી, અત્યારે મોટું મંદિર બનાવી નાખ્યું છે. આ પાનેલી અને કાલિકાનગર વચ્ચેની વચ્ચેની જગ્યાએ આવેલું છે આ મંદિર. બહુ અતિ સુંદર મજા આવે એવું છે, આપ જોઈ શકો છો. તો ચાલો આપણે મેલડી માતાજીના દર્શન કરી લઈએ, પછી આપણે આગળ જઈએ.
બે ચાર કિલો લાડવા લઈ આવવા જોઈએ કાકા, કહેવાય ને. હે,
એકદમ ચટાકેદાર શાક બનાવ્યું છે, ઊંધિયું શાક બને.
ગોરેવાળા.
પાવડર છે, હળદર.
હળદર. આમાં નાખી હો મેં. હા, કાંઈ વાંધો નહીં.
તમે કહી દેજો. હે
હા, સૂચના દેવા વાળા ઓછા હોય છે.
આલુ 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 હવે મિક્સ કરી નાખ્યા છે. એકદમ ચટાકેદાર ઊંધિયું શાક બને. કા મનસુખભાઈ?
હા,
પાણી નાખી જ દ્યો, ઈ જ કહો હોય મનસુખભાઈ, લાગ્યો.
પાણી દોઢ હોય ને એટલે હા, રીંગણું દેખાવા માંડ્યું જો. મનુભાઈ નું કામ મારું જેવું જાજુ છે. કામ કરતા અહીંયા ઊભું રહેવાનું, કામ કરાવવાનું.
હા, હવે કેસરી થયું હો શાક, હવે કલર પકડો.
હે, નવો કલર પકડો. આ તો લીંબુ નથી, નકર કાકા બોલી જેવું થાય.